નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો સાબુનીકરણ, NaOH સાથેની પ્રક્રિયા, ઇથેનોઇક એસિડની NaOH છે. પણ મેં તમને હાલ કીધી એ પ્રક્રિયા પહેલાં આપણે જોઈ લઈએ કે કઈ રીતે એસ્ટરની પણ આપણે NaOH સાથે પ્રક્રિયા કરીએ અને કઈ રીતની અલગ પડતા હોય છે, બરોબર? તો ધ્યાન આપજો, એસ્ટરને જો આપણે બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે અથવા બેઝની હાજરીમાં, બરોબર, તો પાછો શું બની જાય છે? Ethanol plus ethanoic acid, ethanoic acid છૂટા પડે છે. CH3 COO CH2 CH3, એની તમે NaOH સાથે એની હાજરીમાં પ્રક્રિયા કરો છો ઉદ્દીપક તરીકે લઈ, તો પાછા ઇથેનોલ પણ અલગ બની જશે અને ઇથેનોઇક એસિડ પણ અલગ થઈ જાય છે, બરોબર? એસ્ટર જ છે ને આર્યું, એસ્ટરને આપણે NaOHની હાજરીમાં પ્રક્રિયા કરી એટલે પાછા આ શું બની ગયો? ઇથેનોલ, ને આ શું થઈ ગયો? ઇથેનોઇક એસિડ, બરોબર? તો આ પણ એ સાથે પ્રક્રિયા હતી. હવે આપણે વાત કરીએ ઇથેનોઇક એસિડની કોના સાથે? NaOH સાથે પ્રક્રિયા. ઓકે, પ્રક્રિયા એકદમ ઇઝી છે, તમે અગાઉ ભણેલા છો આ વસ્તુ. આના વિશે શું પ્રશ્ન છે? ઇથેનોઇક એસિડની બેઝ સાથેની પ્રક્રિયા આવડે છે? શું બને ભાઈ એસિડ બેઝ વચ્ચે પ્રક્રિયા થાય તો? ક્ષાર અને પાણી, મતલબ અહીંયા ક્ષાર બનશે અને પાણી બનશે, બરોબર? ચલો આપણે ઇથેનોઇક એસિડનું સૂત્ર લઈ લઈએ. પ્રક્રિયા તો એ જ થઈ ને, અગાઉ આપણે એસિડ બેઝમાં ભણ્યા તેમાં આપણે જોયું હતું એસિડ અને બેઝ વચ્ચે, જેને આપણે શું કહેતા હતા ખબર છે? તટસ્થીકરણની પ્રક્રિયા. કઈ કહેતા હતા? તો એસિડની બેઝ સાથે પ્રક્રિયા કરી એટલે શું બને? ક્ષાર પ્લસ પાણી. આવું સામાન્ય સૂત્ર છે. આ એસિડ જ છે ને, અને NaOH શું છે? બેઝ, બરોબર? તો એ બંને વચ્ચે પ્રક્રિયા કરીએ તો શું બનશે? તો કે CH3 COOH plus કોના સાથે પ્રક્રિયા કરીએ આપણે? NaOH સાથે. ઓકે, તો આ બંને સાથે પ્રક્રિયા કરીએ તો ક્ષાર ને પાણી, પહેલાં આપણે પાણી દૂર કરી દઈએ. પાણી એટલે શું બનાવશું આપણે અહીંયા? H2, બરોબર? H2O કઈ રીતે બનશે ખબર છે? OH અને H દૂર થઈ જશે. OH અને H, H દૂર, એ બંને દૂર થઈને શું બની ગયા? H2 બની ગયા. ઓકે, હવે આ સોડિયમને આની સાથે જોડ દો. હા, આ સોડિયમને આને શું કરે? આની સાથે જોડ્યું, બરોબર? તો CH3 COO અને Na આ પ્રમાણે બને છે. અગાઉ આપણે આવું એક સૂત્ર બને હતું, યાદ છે? ઇથેનોલનું, સોડિયમ ઇથોક્સાઇડ જેને આપણે કહેતા હતા, બરોબર? આ બતાવે છે એ અલગ સૂત્ર બતાવે છે અને આ શું કહેવા માંગે છે ખબર છે? આ ક્ષાર છે, કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર અથવા ઇથેનોઇક એસિડનો સોડિયમ ક્ષાર, બરોબર? આને પણ આપણે સોડિયમ ઇથેનોઇટ તરીકે દર્શાવી શકીએ છીએ.
સોડિયમ ઇથેનોએટ, બરોબર? એને આપણે શું કહીએ છીએ? સોડિયમ ઇથેનોએટ તરીકે એને દર્શાવી શકીએ છીએ. બીજું કંઈ નહીં પણ છે શું? કાર્બોક્સિલિક એસિડ છે અને આ સોડિયમ છે અને આ બન્યો શું? ક્ષાર. તો કે કાર્બોક્સિલિક એસિડનો કયો ક્ષાર? સોડિયમ ક્ષાર કહેવામાં આવે છે. અને આ બીજું કંઈ નથી, આનું બનાવટ, આનો ઉપયોગ સાબુની બનાવટમાં થાય છે. આ એક પ્રકારનો સાબુનો અણુ જ છે. આ શું છે? સાબુનો અણુ દર્શાવવામાં આવે છે, બરોબર? સોડિયમ ઇથેનોએટ જેને કહેવામાં આવે છે, CH3COONa. હવે આ કઈ રીતે જોડાય છે એનું બંધારણ જોવું હોય તો એ બંધારણ આ રીતનું છે. CH3 double બોન્ડથી અહીંયા આવશે, અહીંયા ઓ આવશે અને ઓ સાથે ઓ માઇનસ છે અને એની સાથે એક સોડિયમ પ્લસ જોડાય છે, બરોબર? આ થયું કઈ રીતે? તો એક ઇલેક્ટ્રોન અહીંયા ભાગીદારીમાં ઉપયોગ કર્યો ઓક્સિજને અને બીજો ઇલેક્ટ્રોન અહીંયા આપલે કરી. બીજા ઇલેક્ટ્રોન શું કર્યું? અહીંયા આપલે કરી. આ આયનીય બંધ છે. કયો બંધ છે એમના વચ્ચે? આયનીય. ઇલેક્ટ્રોનની આપલે થઈ અને અહીંયા શું કર્યું છે? ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી છે, બરોબર? તો આ રીતે ઓ માઇનસ અને Na plus જોડાઈ જાય છે. તો આખું સૂત્ર બની ગયું CH3COONa, બરોબર? અને આને કહેવાય સોડિયમ ઇથેનોએટ આપણે કહીએ છીએ. અને જે સાબુની બનાવટ કહીએ કે નહીં, એ સાબુની બનાવટ મતલબ કે આ જે છે ને એ જ સાબુનો અણુ બનાવે છે. આ સાબુનો એક અણુ છે, જે આપણે સાબુનું કોઈ પણ વસ્તુ લઈએ તેના સિમ્પલ, જેમ કે પાણી છે, આ પાણીનો એક અણુ કહેવાય છે. એમ જે સાબુનું દ્રાવણ જે હોય છે કે નહીં, આપણે જે કપડાં ધોઈએ એનું સાબુ હોય કે કોઈ પણ સાબુ લઈએ તો એ સાબુનું દ્રાવણ જે આપણે દર્શાવીએ છીએ, સાબુનો એક અણુ એ શું છે? તો કે સોડિયમ ઇથેનોએટ જ આપણે દર્શાવીએ છીએ, બરોબર? તો આ એક પ્રક્રિયા હતી ઇથેનોઇક એસિડની NaOH સાથેની પ્રક્રિયા. મગજમાં બેસાડી દો, કશું વધારે છે નહીં. સાબુનીકરણ કહે તો આ ટોપિક, આ પોઈન્ટ યાદ રાખવાનો, એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. કેમ કે એસિડની બેઝ સાથે પ્રક્રિયા કરશો એટલે ક્ષાર અને પાણી બને. આ ક્ષાર છે તો આ શું મળ્યું? પાણી. તો પહેલાં તમને ના ખબર પડે તો પહેલાં શું કરી દેવાનું? પાણી અલગ કરી દેવાનું, બાકી વધ્યું અને શું કરી દેવાનું? જોડી દેવાનું. ઓકે, અને આ બની ગયો કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર, આપણે આ રીતે દર્શાવાય છે. ઓકે, તો આ વાત હતી સાબુનીકરણની, એટલે કે કઈ રીતે સાબુનું નિર્માણ થાય છે. હા, આની સાથે સાથે બીજી પણ પ્રક્રિયાઓ છે. બીજી કઈ પ્રક્રિયા છે એ જોઈએ. બીજી પ્રક્રિયા ઇથેનોઇક એસિડની ધાતુના કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? ધાતુનો કાર્બોનેટ. અને આ પ્રક્રિયા પણ આપણે અગાઉ જોઈ હતું, યાદ છે તમને? એસિડની ધાતુ કાર્બોનેટ
કાર્બન ડાયોક્સાઇડનું પાણી બને.
અને એસિડની ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. શું બનતું હતું? ક્ષાર બનતો હતો, પાણી બનતો હતો અને કાર્બન ડાયોક્સાઇડ બનતો હતો. બંનેમાં સેમ નિપજ હતી ને? ક્ષાર પ્લસ પાણી પ્લસ કાર્બન ડાયોક્સાઇડ. તમને ના ખબર જો આ રહ્યું શું કીધું છે? ધાતુનો કાર્બોનેટ ને, એટલે Na2CO3. આપણે sodium carbonate લીધો, અહીંયા પણ sodium carbonate લેવાનો છે, બરોબર? અને ધાતુને, સોરી, એસિડની ધાતુનો હાઇડ્રોજન કાર્બોનેટ NaHCO3, આ લીધા હતા કે નહીં? અને આ બંનેમાં બનતું શું? ક્ષાર. ક્ષાર શું બને? NaCl. ક્ષાર શું બને? NaCl. મેં તમને કીધું હતું Na અને Cl દેખાય એટલે જોડી દેવાના. પ્લસ પાણી એટલે H2O અને કાર્બન ડાયોક્સાઇડ એટલે CO2. સંતુલિત કરવું હોય તો પહેલાં સંતુલિત સોડિયમ બે વડે ગુણી દઈએ તો અહીંયા ક્લોરીન પણ બે કરવા પડશે. હવે જો કદાચ આગુ પાછું હોય તો ચેક કરી લો. બે હાઇડ્રોજન, બે હાઇડ્રોજન, થઈ ગઈ સંતુલિત. બસ આટલું જ હતું, બે ગુણવાના હતા. આમાં ગુણવાના હોતા નથી, આમાં ક્યાંય નથી ગુણવાના, ડાયરેક્ટલી બની જશે. જુઓ, NaCl plus H2O plus CO2 બનતું હતું કે નહીં આવું? ક્ષાર, પાણી, કાર્બન ડાયોક્સાઇડ આવું બને છે. એસિડની ધાતુનો કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે અહીંયા પણ એસિડ જ લેવાનો છે, પણ કયો એસિડ? Ethanoic acid. તો પછી નિપજ પણ આવી જ બનવાની ને, તો આની નિપજ પણ આ રીતે જ બનશે. જો ઇથેનોઇક એસિડ લઈ લો, CH3COOH, એનો ધાતુનો કાર્બોનેટ એટલે કે Na2CO3 સાથે પ્રક્રિયા કરો અને આમાં પણ બનાવો ક્ષાર. આમાં ક્ષાર શું બનશે? સોડિયમ ઇથેનોઇટ, જે આપણે કહેતા હતા એ જ. કઈ રીતનું બનાવી દેવાનું sodium ethanoate? CH3COONa એ બની ગયો, plus H2O plus carbon dioxide. પણ આને સંતુલિત કરવા માટે બે વડે ગુણવા પડશે. કેટલા વડે ગુણી દઈએ? સોરી, અહીંયા નહીં ગુણ્યો, અહીંયા નહીં, આ રીતે બે વડે ગુણી દઈએ. થઈ ગયું સંતુલિત. ઓકે, આ પ્રમાણે આખું સમીકરણ સંતુલિત થઈ જશે. બીજું જોઈએ તો આ કણ લઈ લઈએ ફરીથી CH3COOH અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથે એટલે કે NaHCO3. અગાઉ જે પ્રક્રિયા હતી એ જ પ્રક્રિયા, ખાલી એસિડ બદલી ગયો. અહીંયા આપણે એસિડિક એસિડ લેવાનો છે એટલે કે ઇથેનોઇક એસિડ, બરોબર? તો આમાં પણ સેમ ટુ સેમ શું થઈ જશે? CH3COONa plus H2O plus CO2. આમાં સંતુલિત કરવાની જરૂર છે નહીં, પેલામાં સંતુલિત કરવા પડતા હતા, આમાં બીજા નંબરની સમીકરણમાં સંતુલિત કરવાની જરૂર છે નહીં. તો આ રીતે બને શું? ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. અહીંયા જે ક્ષાર કીધો એ જો બધાએ ત્રણે ત્રણ સૂત્ર સરખા છે. અને આગળ જોઈએ તો એ પણ સાબુની બનાવટમાં પણ જે હતો એ જ છે ને, સોડિયમ ઇથેનોઇટ છે કે નહીં, એક જેવા સમીકરણ. તો આ બધા સાબુની બનાવટ માટે સમીકરણ આવી ગયા. ધાતુની બેઝ સાથે, સોરી, એસિડની બેઝ સાથે પ્રક્રિયા, એસિડની ધાતુના કાર્બોનેટ સાથે પ્રક્રિયા અને એસિડની ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા, બધામાં તમને સોડિયમ ઇથેનોઇટ બને છે. ઓકે, તો આ રીતે આખું સમીકરણ બધાએ જે દર્શાવે બધામાં શું બને છે? સાબુનો અણુ. અને આને જ આપણે શું કહીએ છીએ? સાબુનીકરણ, એટલે કે સાબુ બનાવટ, સાબુની બનાવટ, બરોબર? તો આ છે સાબુનીકરણ વિશે. ચલો હવે નેક્સ્ટ સાબુનો ઉપયોગ.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.